પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય ગાંધીધામનું સ્થાપના દિન. સંપાદન અને પઠન શીતલ વૈષ્ણવ.
એક સમયે ગુજરાતના સૌથી આયોજિત નગર રચનાવાળા શહેર ગણાતા અને પચરંગી વસ્તી ધરાવતા ગાંધીધામનો આજે બારમી ફેબ્રુઆરીના જન્મદિવસ છે. લઘુ ભારત તરીકે ઓળખાતું શહેર વટવૃક્ષ બની ગયું છે. ઔદ્યોગિક ક્રાંતિના પગલે શહેરે વિકાસની હરણફાળ ભરી છે. ગાંધીધામ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના ગાંધીધામ તાલુકાનું મહત્વનું શહેર અને તાલુકા મથક છે. ભારતના પ્રમુખ બંદરો પૈકીનું કંડલા બંદર અહીં આવેલ હોવાથી ગાંધીધામ ચોવીસ કલાક ધમધમતું રહે છે. ગાંધીધામ દેશના અન્ય ભાગ સાથે રાષ્ટ્રીય ધોરીમાર્ગ તેમજ બ્રોડગેજ રેલવે માર્ગ વડે જોડાયેલ છે. વર્ષ બે હજાર પચીસના પ્રથમ દિવસે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં નવી નવ મહાનગરપાલિકાની રચનાના નિર્ણયને મંજૂરી આપવામાં આવી હતી, જેમાં કચ્છના આર્થિક પાટનગર ગાંધીધામની નગરપાલિકાને પણ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો છે. બારમી ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના દિવસે ભાઈ પ્રતાપ ડીયલદાસ નૈનવાણી, આચાર્ય કૃપલાણી, એસઆરસીના ડાયરેક્ટરો તથા ભારત સરકારના અધિકારીઓની હાજરીમાં આદિપુરમાં શિવ મંદિર અને ગાંધીજીની અસ્થિઓની સમાધિ બનાવી આદિપુર ગાંધીધામનો પાયો નાખવામાં આવ્યો હતો. ભાગલા વખતે પાકિસ્તાનના સિંધ પ્રદેશમાં રહેતા હિન્દુઓને વસાવવા માટે ગાંધીધામ શહેરની સ્થાપના કરવામાં આવી હતી. સરદાર પટેલના સૂચનથી કચ્છના મહારાઓ દ્વારા કંડલા બંદર અને અંજાર શહેર વચ્ચેનો પંદર હજાર એકર વેરાન પ્રદેશ સિંધુ રીસેટલમેન્ટ કોર્પોરેશન લિમિટેડ એટલે કે એસઆરસીને આપવામાં આવ્યો હતો. ગાંધીધામની સ્થાપના બાદ સૌથી મોટો પ્રશ્ન રોજગારીનો હતો. તેવા સમયે એસઆરસીએ કંડલા પોર્ટની એકથી ત્રણ જેટી અને કંડલા નકટી પુલ બાંધવાનો કોન્ટ્રાક્ટ સરકાર પાસેથી રાખ્યો, જેમાં દરેક નગરવાસીને વગર પૂછીએ નોકરીએ રાખવામાં આવ્યા. લોકો લોન મેળવીને પોતાના મકાન કે દુકાનો ખરીદી શકે તે માટે ભાઈ પ્રતાપે ગાંધીધામ કોઓપરેટિવ બેંકની સ્થાપના કરી. બે વાડી, ચાર વાડી, સાત વાડી, બાર વાડી, નવ વાડી, ચારસો ક્વાર્ટર, ડબલ સ્ટોરી વગેરે જેવી વસાહતો બનાવી લોકોને રૂપિયા બે, ચાર અને સાત જેવા નજીવા ભાડે રહેવા માટે મકાનો આપ્યા. શહેરનો ઔદ્યોગિક ક્ષેત્રે વિકાસ થાય તે જરૂરી હતું. આખા ભારતમાં કોઈને ચેમ્બર ઓફ કોમર્સ શબ્દના અર્થની ખબર નહોતી. તે સમયે ઓગણીસો સત્તાવનમાં તેમણે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સની સ્થાપના કરી હતી. ભાવિ પેઢીમાં શિક્ષણનું સિંચન કરવા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સ્કૂલોના સમૂહ મંત્રીમંડળની સ્થાપના કરી. ગાંધીધામ શહેરની આયોજિત રચના થાય અને બાંધકામો પર નજર રહી શકે તથા રેગ્યુલેશન આવે તે માટે ઓગણીસો સત્તાવનમાં મુંબઈ રાજ્યના કાયદાથી ગાંધીધામ ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે જીડીએની સ્થાપના થઈ. ઓગણીસો ઓગણસાઠમાં નહેરુ કેબિનેટમાંથી Kandla free trade zone pass કરાવ્યો.
જે વિશ્વનો બીજા નંબરનો અને એશિયાનો સૌ પ્રથમ ફ્રી ટ્રેડ ઝોન હતો. ઓગણીસો પાસઠમાં તેનું ઉદ્ઘાટન થયું. પ્રથમ વર્ષે રૂપિયા તેતાલીસ લાખનું એક્સપોર્ટ કરનાર આ ઝોન આજે કરોડોના આંકને આંબ્યો છે. ગાંધીધામ શહેરની કેટલીક સિદ્ધિઓ જોઈએ તો કંડલા પોર્ટ કાર્ગો હેન્ડલિંગમાં દેશમાં પ્રથમ ક્રમે, મીઠાના ઉત્પાદનમાં અગ્રેસર, સ્ટીલના ઉત્પાદનમાં ગાંધીધામનો હિસ્સો અમૂલ્ય, તો ખાદ્ય તેલ રિફાઇનરીઓના મામલે દેશમાં અગ્રેસર રહ્યું છે. ઉપરાંત દેશનો સૌપ્રથમ સ્પેશિયલ ઇકોનોમિક ઝોન પણ અહીં છે. લઘુ ભારત તરીકે ઓળખાતા કચ્છની આર્થિક રાજધાની ગાંધીધામના સ્થાપના દિવસની ઉજવણીનો ઉત્સાહ શહેરમાં જોવા મળી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા ઝંડા ચોક ખાતે અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. કેક કાપીને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવશે. વહીવટી તંત્રની સાથે અલગ અલગ સ્કૂલો અને સંસ્થાઓ પણ જોડાઈ રહી છે. શહેરના પંચોતેરમાં સ્થાપના દિવસની ઉજવણી માટે મહાનગરપાલિકા દ્વારા આજરોજ આદિપુરમાં ભાઈ પ્રતાપ ડીએલ દાસની સમાધિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ઝંડા ચોક ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવશે. તંત્રની સાથે સામાજિક સંસ્થાઓ પણ જોડાઈ રહી છે અને ગાંધીધામને મહાનગરપાલિકાનો દરજ્જો મળતા પંચોતેરમાં સ્થાપના દિવસની ઉજવણીનો એક અલગ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.